નમસ્કાર મિત્રો, ઓક્ટોબર મહિનામાં દેશભરમાં દિવાળીના તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ શુભ અવસર પર સોના ચાંદીની ખરીદીને અત્યંત પવિત્ર અને ફળિયાદી માનવામાં આવે છે. જો તમે પણ દિવાળી પહેલા સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો, તો નિષ્ણાતો પાસેથી જાણો કે સોનું અને ચાંદી સૌથી સસ્તું ક્યારે થશે અને ખરીદી માટેનો શ્રેષ્ઠ સમય કયો છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તાજેતરમાં બે કમોડિટી નિષ્ણાતો સાથેની વાતચીતમાં અમે સોના અને ચાંદીની ખરીદીના સમય અને ભાવ અંગે કેટલાક મહત્વના પ્રશ્નો પૂછ્યા હતા. કમોડિટી નિષ્ણાત અજય કેડિયાના મતે સોનાની ખરીદીના હેતુ પર સમયગાળો આધાર રાખે છે. જો તમે રોકાણના બદલે ધાર્મિક માન્યતાના હેતુથી સોનું ખરીદી રહ્યા છો, તો સમય વિશે વધુ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જો રોકાણના હેતુથી સોનું ખરીદવા માટે રાહ જોવી શ્રેષ્ઠ છે, કારણ કે બજારમાં ભાવમાં ઘટાડો આવ્યા પછી સોનાના ભાવ સ્થિર થઈ શકે છે. અજય કેડિયાના જણાવ્યા પ્રમાણે સોના અને ચાંદીના ભાવોમાં ટૂંકા ગાળામાં 5થી 6 ટકાનો ઘટાડો જોવા મળી શકે છે. આ કરેક્શન માટે ફેડ રેટમાં ફેરફાર મુખ્ય પરિબળ બની શકે છે. વધુમાં યુક્રેન રશિયા કરાર અને ભારત સાથે અમેરિકાની વાટાઘાટો શરૂ થવાની આશા જેવા સકારાત્મક સંકેતો પણ કરેક્શનમાં યોગદાન આપી શકે છે. તેમણે ઉમેર્યું કે દિવાળીના 10થી 15 દિવસ પહેલા સોનાના ભાવ 1,05,000 પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી શકે છે, જે ધાર્મિક હેતુઓ માટે ખરીદી કરવાનો સારો સમય ગણી શકાય છે. યા વેલ્થ ગ્લોબલના ડાયરેક્ટર અનુજ ગુપ્તાના મતે દિવાળી પહેલા સોનું ખરીદવું એક સારો નિર્ણય છે, કારણ કે આ સમય દરમિયાન ઘણી કંપનીઓ આકર્ષક ઓફર રજૂ કરે છે, જેના કારણે ભાવ સસ્તા થઈ શકે છે. સોનાના ભાવ સ્થાનિક માંગ કરતા આંતરરાષ્ટ્રીય પરિબળોથી વધુ પ્રભાવિત થઈ રહ્યા છે. હાલમાં સોનું તેના સર્વકાલીન ઉચ્ચતમ સ્તરની નજીક છે. નિષ્ણાતો માને છે કે યુએસ ફેડરલ રિઝર્વ વર્ષના અંત સુધીમાં વ્યાજ દરમાં ઘટાડો કરી શકે છે. વ્યાજ દર ઘટવાથી ડોલર અને બોન્ડ નબળા પડે છે અને રોકાણકારો સુરક્ષિત સ્વર્ગ તરીકે સોના અને ચાંદી તરફ વળશે. આ જ કારણ છે કે મોટા રોકાણકારો, કેન્દ્રીય બેંકો અને ETF સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે ભાવ ઊંચા રહે છે.
જીએસટી સ્લેબમાં ફેરફાર 22 સપ્ટેમ્બરથી લાગુ થયો છે, પરંતુ સોના પર તેનો ફેર પડ્યો નથી. નેક્સ્ટ જનરેશન જીએસટી ફોર્મ લાગુ થઈ ગયા છે, પરંતુ ગોલ્ડ કે સિલ્વર પર તેની કોઈ અસર પડશે નહીં. જીએસટી ફેરફારની લિસ્ટમાં સોના ચાંદીને સામેલ કરવામાં આવ્યું નહીં, એટલે કે પહેલાની જેમ જ હજુ પણ સોના પર 3% જીએસટી આપવો પડશે. તેમાં 1.5% સેન્ટ્રલ જીએસટી અને 1.5% સ્ટેટ જીએસટી અલગથી લાગે છે, જે યથાવત રહેશે. સોનાની કિંમત જે ગતિએ વધી રહી છે તેને લઈને જાણકારોનું કહેવું છે કે આ વર્ષના અંત સુધીમાં તે 1.5 લાખ રૂપિયાના આંકડાને પાર કરી શકે છે. ભૂરાજકીય મુદ્દાઓ, ડોલર નબળો પડવો અને કેન્દ્રીય બેંકો દ્વારા ઝડપી ખરીદી સોનાના ભાવમાં વધારો કરી રહી છે. આ વર્ષે સોનામાં 40%નો વધારો થયો છે. છેલ્લા 6 વર્ષમાં ભાવમાં 3 ગણો વધારો થયો છે. સોનાના ભાવમાં ઝડપી વધારાને કારણે નિષ્ણાંતો હવે પરપોટાની ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. સોનાની કિંમતને લઈ દિગ્ગજ બ્રોકરેજ ફર્મ જેપી મોર્ગનના ચેરમેન સીઈઓ જેમી ડિમન મોટી ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે ગોલ્ડ સહિત ઘણા એસેટ્સ મોટા પરપોટાનો ભાગ છે. જે રીતે ગોલ્ડ, ક્રિપ્ટો અને શેર બજારમાં તાજેતરમાં જોવા મળી રહી છે તે મોટા પરપોટાનો ભાગ હોઈ શકે છે. તેમણે કહ્યું કે સકારાત્મક ભાવનાએ સ્ટોક, ક્રિપ્ટો અને સોનાને રેકોર્ડ સ્તરે ધકેલી દીધા છે. તેમણે ચેતવણી આપી હતી કે આ પરપોટો ગમે ત્યારે ફૂટી શકે છે. માત્ર ડિમોન નહીં, પરંતુ આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલના એસ નેરેન પણ આ ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે સોનાના ભાવમાં આ વધારો એક ચેતવણીનો સંકેત છે. તેમણે કહ્યું કે જ્યારે કોઈ પણ વધારો આ ગતિએ ઝડપી બને છે, ત્યારે તે ભવિષ્યમાં નોંધપાત્ર નુકસાન પહોંચાડે છે. બજાર નિષ્ણાતો માને છે કે સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે, જોકે એકંદર વલણ હકારાત્મક રહે છે. જ્યારે મોટા ઘટાડાની આશંકા, ત્યારે જેફરીસ માને છે કે સોનું પ્રતિ 10 ગ્રામ 2 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 140 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1120 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1400 રૂપિયા અને 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 14,000 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,40,000 રૂપિયા છે. ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,583 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 68,664 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 85,830 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,58,300 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 7,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,490 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 83,920 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,04,900 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,49,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 8,500 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,444 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 91,552 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,14,440 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,44,400 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 9,300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આજે સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વધારો જોવા મળ્યો હતો, પરંતુ આજે આ તેજી પર વળી પાછી બ્રેક લાગી છે. રિટેલ બજારમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદીની ચમક પણ ઓછી થઈ છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.